પીએમસીના ચેરમેન અને મારા પરમ મિત્ર એવા રજનીભાઈ સંઘાણીનો બંનેનો જન્મદિવસ છે, ત્યારે આ ગરમીના માહોલમાં આ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા તમામે તમામ દર્દી અને દર્દી સાથે આવેલા તેમના સગાવાલા અને હોસ્પિટલના તમામે તમામ કર્મચારી અને ડૉક્ટરોને આ ગરમીના, આ તડકાના વાતાવરણમાં લોકોને અનુકૂળ આવે એવું ઠંડુ પીણું જામફળનું જ્યુસનું અમે આજે વિતરણ કર્યું અને દર્દીના અને તમામે તમામ કર્મચારીના જન્મદિવસ નિમિત્તે અમે આશીર્વાદ મેળવ્યા છે, ત્યારે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. સાથે સાથે હોસ્પિટલના તમામે તમામ ડૉક્ટરો અને કર્મચારીઓને દર્દીની સારામાં સારી સારવાર મળી રહે એ બાબતે જરૂરી સૂચનાઓ પણ કરી છે અને આ નિમિત્તે અમને બધા તરફથી સારા એવા જન્મદિવસ નિમિત્તે આશીર્વાદ મળ્યા છે અને અમે આ હોસ્પિટલ ભવિષ્યમાં પણ સારામાં સારી કામગીરી કરતી રહે એવા અમારા તરફથી હંમેશા પ્રયત્નો પણ રહેશે.